આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવર્ચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
વિસર્જન અંગે આપ જરા માહિતી આપશો?
ગણપતિ વિસર્જન અને આનંદ ચૌદસના આજના ધાર્મિક પર્વ નિમિત્તે અને ગણપતિ વિસર્જનની પ્રક્રિયા અંતર્ગત માંડવી નગરપાલિકા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહીં તમે જોઈ શકો છો, પાછળના ભાગે માંડવી નગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ અંતર્ગત અહીં આજે ગણપતિની લગભગ 25થી 30 જેટલી મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો અહીં લાભ લઈ રહ્યા છે. માંડવી નગરપાલિકાના સ્ટાફ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ તથા સૌ મારા સભ્યશ્રીઓ, માંડવી નગરપાલિકાનો સંપૂર્ણ સ્ટાફ, પોલીસના જવાનો, જીઆરડીના જવાનો, હોમગાર્ડના જવાનો સૌ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં તૈનાત છે અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આજે ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને સૌ નગરજનો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આજે ગણપતિ વિસર્જનમાં ભાગ લઈ રહ્યા છે.